નમસ્કાર, જય ભારત. જણાવવાનું કે આજ રોજ થાન તાલુકાની મિટિંગ થાન પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબે જેટલા આપણે થાન પ્રોપર થાનગઢ અને આજુબાજુના ગામ વિસ્તારમાંથી જે ડીજે સિસ્ટમ, સાઉન્ડ સિસ્ટમ, કોઈ ગરબી મંડળ, રામા મંડળ, જે કોઈ આપણે લાઉડ સ્પીકરવાળા જે બધા જે સિસ્ટમવાળા ભાઈઓ છે તેની મિટિંગ બોલાવવામાં આવી હતી. મિટિંગનો હેતુ એવો હતો કે સાઉન્ડ કેટલી લિમિટમાં વગાડવું, કોઈને ડિસ્ટર્બ ન થાય, કોઈને કોઈ પણ પ્રકારનો કાંઈ પ્રશ્ન ઊભો ન થાય. અને આ ઠરાવ તો જોકે 2000 સમથિંગ 2000થી ઠરાવ મૂકેલો છે સરકારશ્રીએ, તો એ ઠરાવ મુજબ અત્યાર સુધી બધું ચાલતું જેમ તેમ. પણ હવે ખાસ પોલીસ સ્ટેશનમાંથી એમને બધાને બોલાવવામાં આવ્યા હતા કે તમે જે થાન તાલુકામાં જે ગીતો વગાડો છો, ડીજે વગાડો છો, જે ચાલુ ગાડીએ વગાડો છો, તો પબ્લિકને અને કોઈ બીમાર માણસોને એને થોડુંક ડિસ્ટર્બ થાય છે, તો એના માટેની મિટિંગ બોલાવી હતી. અત્યારે સાહેબે ઠરાવની બધાને કોપી આપેલી છે, પણ હજી અમારો બધાનો થાન તાલુકાના અમારા જે બધા થાન પ્રોપર થાનના સાઉન્ડવાળા ડીજેવાળા ભાઈઓ છે એનો લક્ષ્ય એવો છે કે થાન તાલુકાવાળા જેટલા આપણે ડીજેવાળા ભાઈઓ છે એની એક મિટિંગ બોલાવી છે અને એ મિટિંગમાં બધા ખાસ પધારશો, જેથી કરી માનો કે કોઈ છોકરો આપણે ડીજે લઈને જતો હોય ને કોઈ ભાઈ વગાડતા હોય તો એને નો ખ્યાલ હોય અને કાયદા વિરુદ્ધ કાંઈ બની ગયું તો એની સિસ્ટમ જપ્ત થાય, ગાડી જપ્ત થાય અને એના ઉપર ગુનો દાખલ થાય. તો આપણા કોઈ ભાઈઓ માટે કોઈ પણ પ્રકારની એવી કાર્યવાહી ન થાય, જેથી કરીને આપણે થોડીક સમજૂતી સમાજને, પોલીસ સ્ટેશનને અને ગામ લોકોને અને જ્યાં આપણે ફંક્શન કરવા જઈએ પાર્ટીને કે એ લોકોને કોઈ પણ પ્રકારનો કાંઈ પ્રોબ્લેમ ઊભો ન થાય. એટલે આપણે એક એવી મિટિંગ બોલાવી અને કઈ રીતે વગાડવું, શું ટાઈમ લિમિટ, શું શું આના નિયમો છે એ બધા ખાસ મિત્રોને જણાવવા છે. તો બધા જ્યારે એક નક્કી કરી મિટિંગ થાન તાલુકા અમારા સાઉન્ડવાળા ભાઈઓ, તો તેથી થાન તાલુકાના જેટલા ડીજેવાળા ભાઈઓ છે એ પધારજો. નમસ્કાર, જય ભારત.